આજનું બાઇબલ વચન તિતસ પર એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને કરીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર મહિમા મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર મહિમા મહિમાપૂર્વક પ્રગટ થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત મહિમા પૂર્વક પ્રગટ થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોને ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતિક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતિક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર તર અને તારણહાર તર ખ્રિસ્ત મહિમાપૂર્વક તર પ્રગટ તર થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની તર પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રિસ મહિમા પૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે મહાન ઈશ્વર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત તારણક્રિસ્તક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રિસ મહિમા પૂર્વક પ્રગટ થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવો પણ બુંડાઈથી બચાવો આમેન આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતિક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતિક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતિક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુ ખ્રિસ્ત મહિમા પૂર્વક પ્રગટ થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ પાંચમો મરમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ખ્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુખ્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રિસ્ત મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રીસ મહિમાપૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રિસ્ત મહિમા પૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રિસ્ત મહિમા પૂર્વક પ્રગટ થશે આપણી પરમ મંગળ આશા પૂર્ણ થવાની પ્રતીક્ષા કરીએ જ્યારે આપણા મહાન ઈશ્વર અને તારણહાર ઈસુક્રિસ્ત મહિમા પૂર્વક પ્રગટ થશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન